Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ગઈકાલે ધોરણ 10નું જે પરિણામ આવ્યું છે એમાં કેટલાક વિદ્યાર્થીઓનો પ્રશ્ન હતો કે સર, નપાસ અને પાસ કોને કહેવાય? તો પહેલાં આપણે રિઝલ્ટની અંદર પાસ નપાસનું લખેલું આવતું, પણ હવે એ લખાણ આવતું નથી. હવે મિત્રો, જ્યારે તમે પાસ છો ત્યારે અહીંયા નીડ લખેલું નહીં આવે, આ નીડની જગ્યાએ ક્વોલિફાઈડ લખેલું આવશે. શું લખેલું આવશે? ક્વોલિફાઈડ. અને એના સિવાય પણ બીજું જો ચેક કરવામાં આવે તો આપણું જે આ પરિણામ છે, બરાબર, આ મિત્રો જે વિદ્યાર્થીનું પરિણામ છે એ વિદ્યાર્થીનું નપાસનું પરિણામ છે. હવે ગુજરાતી છે તો ગુજરાતીની અંદર આને 29 છે, આ પાસ છે, કારણ કે 26 ગુણે પાસ થવાય છે, સાચી વાત છે. પછી આ તમારું જે ઇન્ટરનલ છે, એટલે જે તમારી પ્રથમ પરીક્ષા અને બીજી પરીક્ષાના જે કમ્બાઈન કરીને માર્ક્સ મૂકવામાં આવે છે, બરાબર, કોઈ ડાયરેક્ટ મૂકતું નથી, પણ કમ્બાઈન કરીને જે માર્ક્સ મૂકવામાં આવે છે એની વાત છે. પછી મિત્રો અહીંયા હવે 16 ગુણ છે, વાસ્તવમાં 26 ગુણ હોવા જોઈએ. કદાચ એક વિષયમાં તમારા આગા પાછું હોય તો ફૂદડી મૂકી શકાય છે. પછી મિત્રો જે વિદ્યાર્થીને અહીંયા સી તો બરોબર છે, સીવાળા પાસ છે, બરાબર, સીવાળા પાસ છે, પણ અહીંયા માઇનસ માઇનસનું છે. જો તમે અહીંયા માઇનસ જોઈ શકો છો, અહીંયા માઇનસ પદ્ધતિનું નિશાન હોય અને ઈનું નિશાન હોય તો એ વિદ્યાર્થી ફેલ છે, એટલે ખાસ તકેદારી રાખજો. તો આ હતું આપણું ધોરણ 10નું પરિણામ, કોણ પાસ ને કોણ ફેલ. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત. અને જો ખ્યાલ ના આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો.